લાંચકાંડમાં મામલે જેલમાં ગયેલા આપના કોર્પોરેટરો સાથે હુંડી ભૂમિકાઓની ચર્ચા વચ્ચે દોઢ મહિના બાદ ફરજ પર હાજર થયેલ કાર્યપાલક ઇજનેરને તાત્કાલિક અસરથી બદલી કરાઈ છે સુરતમાં પાર્કિંગ લાંચકાંડમાં વરાછા દોરના કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવાની હુંડી ભૂમિકા જોવા મળી હતી જેને લઈને તેઓ ભૂગર્ભમાં જતા રહ્યા હતા અને અંદાજિત દોઢ મહિના બાદ તેઓ ફરજ પર હાજર થયા હતા ફરજ પર હાજર થતા વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર તેમને મળવા ગયા હતા અને તેઓ અત્યાર સુધી હાજર કેમ રહ્યા ન હતા તે અંગે પૂછતા તેમણે કોઈ જવાબ આપ્યો ન હતો જેનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો કમલેશ વસાવાએ કોર્પોરેટર સાથે જે પ્રકારનો વ્યવહાર કર્યો હતો તે ખૂબ વાયરલ થયો હતો અને કાર્યપાલક ઇજનેરને મ્યુનિસિપલ કમિશનર દ્વારા તાત્કાલિક પ્રસંગથી બદલી કરી દેવાયા છે વરાછા સોનીના કાર્યપાલક એન્જિનિયર કમલેશ વસાવાને પદથી દૂર કરી ટ્રાફિક બી આરટીએસ સેલમાં કરી દેવામાં આવી અને વરાછા સોન એના કાર્યપાલક ઇન્જિનિયર તરીકે કરણકુમાર પંચાલનો ઓર્ડર કરવામાં આવ્યો છે નમસ્કાર હું ધર્મેશ ભલાળા કોર્પોરેટર વોર્ડ નંબર પંદર કરજ મોગોબ સુરત અમારો વરાછા ઝોન એના કાર્યપાલક કમલેશ વસાવા છેલ્લા ઘણા સમયથી ગેરહાજર પણ રહેતા હતા અને અમારા વિસ્તારની ભોળી પ્રજાને ખોટી રીતે હેરાન કરવાનો પ્રયાસ પણ કરતા હતા એટલા માટે થઈને મેં ચાર પાંચ દિવસ પહેલા સુરતના માનનીય મેયર શ્રી દક્ષિણભાઈ મવાણીજી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજેનભાઈ પટેલ અને સુરત મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિનીબેન અગ્રવાલને એક વિનંતી કરી હતી કે આવા અધિકારીઓને વરાછા ઝોનમાંથી ખસેડવામાં આવે પરંતુ મને ખૂબ ગર્વ થાય છે ખૂબ આનંદ થાય છે કે ગઈકાલે રાત્રે કમિશનરશ્રી દ્વારા એક ઓર્ડર કરીને કમલેશ વસાવાને વરાછા ઝોનમાંથી હટાવવામાં આવ્યા છે સાથે સાથે મારે એક વાત કરવી છે કે દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી હોય રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે અમારા પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી માનનીય સીઆર પાટીલ સાહેબ હોય કે અમારા સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીજી હોય આ તમામ લોકો પ્રજાના હિત માટે સતતને સતત દોડતા રહે છે કામ કરતા રહે છે પરંતુ અમુક અધિકારીઓ પોતાની મનમાંની ચલાવીને પ્રજાને જો નુકસાન કરતા હોય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે મારી ફરજમાં પણ આવે છે કે આવા અધિકારીઓનો મારે વિરોધ કરવો જોઈએ અને વિરોધના ભાગરૂપે જ મેં સૌ પદાધિકારીઓ અને કમિશનરને વિનંતી કરી હતી અને મારી વાતને ધ્યાન પર રાખીને એમણે ગઈકાલે કમલેશ વસાવાને વરાછા ઝોનમાંથી હટાવ્યા છે એ બદલ હું સૌ પદાધિકારીઓ અને કમિશ્નરશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ધન્યવાદ તમે કેટલા ટાઈમ આવો છો અહીંયા જોડ ઉપર તમે ત્રણ દિવસ થી જોર પર કેટલો તમે બેઠા છો આજવી પૂરી જતા રહો છો તમે આ જોઈ શકો તમે કાર્યપાલક છે વરાછા ઝોન ના આજે ભાગવાની તૈયારી જવાબ નથી આપી શકતા અમને કેટલા દિવસ પ્રશ્ન કરીએ જવાબ નથી આપતા અમને ટાઈમપાસ કરે છે લોકો અધિકાર કાર્યપાલક જીતને કમલેશ વસાવા આજે શાસક પક્ષ પક્ષનો કોર્પોરેટર છું જવાબ આપવા માટે એની પાસે સમય નથી ઉભા ઉભા જતો રહી છે અને પૂર્વક આ વિસ્તારનું કામ કરે છે આવા લોકોનું અમારે કોઈ કામ નથી અમે સંપૂર્ણ સક્ષમ છીએ સારા અધિકારીઓ પાસેથી કામ લેવા માટે આવા લોકોનું વરાછા જોડમાં કામ નથી બેયર મેયરશ્રી આપને વિનંતી કરું છું કે આવા લોકોને તાત્કાલિક અહીંથી હટાવી